પપ્પાએ પનીરનું શાક બનાવી દીધું છે ને ઉપર નાખી દીધા છે ધાણા. પછી હવે થોડીક વાર શું કીધું કે મારા પપ્પાએ ઢાંકી દેવાનું એવું કીધું, તો ઢાંકી. ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ધાનપુર બજારમાં. જોઈ શકો છો આ બાજુ બજારનો નજારો છે ને, આવ્યું કઈ બજાર છે. અને હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. તો અમે આવી ગયા છે ઘરે, ઓચિંતા ઘરે આવવાનું થયું છે. તો સોરી બધાને, કીધું નથી તમને બધાને, બ્લોગ શૂટ નહોતો કર્યો, કેમ કે ઓચિંતા આવવાનું થયું. અને આજે અમારો થઈ ગયો છે બીજો દિવસ, કેમ કે અમારે ઘરે કામ હતું ને એટલે આવ્યા છીએ. અને શું કામ છે એ પછી તમને એક બે દિવસમાં ખબર પડી જશે. તો અત્યારે શિયાળુ મકાઈ વાવીને વાવી દીધી છે મારા પપ્પાએ. અહીંયા ધાણા વાવી દીધા છે, ઓલી બાજુ રાયડો અને આ બાજુ લસણ વાવી દીધું છે. અને હું એક ચીજ તમને બતાવું ફ્રેન્ડ્સ, એક જ રીંગણી છે, જોઈ શકો છો તમે, એક જ રીંગણીનો છોડવો છે અહીંયા, પણ કેટલા બધા રીંગણ લાગે છે જોઈ શકો છો. આવડા આટલા બધા રીંગણ લાગે છે એક જ છોડવે. આયા ત્રણ ચાર પાંચ જેટલા, અને અહીંયા અને આમ જોઈ શકો છો એક છોડવીના એક છોડવાના રીંગણ બધાના ઘરમાં શાક થઈ જાય. ચાર પાંચ જણના ઘરમાં હોય એમને બધાને શાક થઈ જાય, બટેકું એકાદ નાખી દે એટલે એટલા બધા લાગે છે રીંગણ. અને અહીંયા મળતી છે જામફળીની તો કોઈ પાર નથી, એટલે નકરી જામફળી જ છે અમારા ઘરે. અને આ છે ચીકુડી, થોડા ઘણા ચીકુડા આવ્યા છે ફ્રેન્ડ્સ. અને આ છે નારિયેળ, તો કોઈક આવી થઈ છે.
મને કોણ બતાડે?
ના, તમને નથી બતાવતી, અહીંયા બતાવું ચીકુડીને એવું બતાવું ફ્રેન્ડ્સ. અને અહીંયા છે
કોણ કોણ?
અને અહીંયા છે, હું તમને બતાવું એક વસ્તુ. આ છે ભાઈ, આપણે આપણે અહીંયા આવ્યા હતા ત્યાં નાની નાની શેરડી હતી અને આમાંથી આવી હવે મોટી થઈ ગઈ છે, જોઈ શકો છો. તો આમાંથી એક એક રાડું છે ને મારા પપ્પાએ મને કાપી દીધું, શું કાપેલું દેખાય. કાલે છે ને હું આવીને તરત જ મારા પપ્પાએ મેં કીધું કે મારે શેરડી ખાવી છે, એટલે પપ્પાએ અહીંયાથી નીચેથી જોઈ શકો છો, અહીંયાથી કાપી નાખ્યું છે, કાપીને મને ખવડાવી દીધું એટલે મેં ખાઈ લીધું એક રાડું શેરડીનું. પપ્પાએ કરી રાખ્યું છે. આ બાજુ ફણસ પણ મોટી થઈ ગઈ છે, હવે થોડા એકાદ વર્ષમાં લાગી જશે નહીં. મીઠો લીમડો ને એવું બધું છે. સરસ મજાની અમારી આ વાડી છે ફ્રેન્ડ્સ. તો કાંઈ નહીં, ફૂલ ફૂલ તો અત્યારે કંઈ આવેલા નથી, હવે આવવાના છે થોડા ઘણા ગલગોટાના ને એવું છે. આવા કંઈક ચીકુડું જોઈ શકો છો, સરસ મજાનું દેખાય કે ન દેખાય ખબર નહીં, આને આવડતો નથી બ્લોગ ફેરવતા. આ જોઈ શકો, આ રહ્યું મસ્તીનું મસ્તીનું.
પણ પાકું નથી ફ્રેન્ડ્સ, કચ્ચા કચ્ચા છે. જો બહુ બધા લાગ્યા છે અત્યારે તો. બારો માસ લાગે ને એટલે કોક કોક પાકી ખાય અને ઓલા શું કહેવાય, ચકલા ને બધા ખાઈ જાય. પક્ષીઓ આવે ને એ પક્ષીઓ સવારમાં અહીંયાથી ને જામફળ ખાઈ ખાધું હોય ઘરના આંગણામાં છે ને તોય ખાઈ જાય, રેવા નથી દેતા. અને આ છે ઉપર મોટી કલમ બોર છે, પણ અહીંયા બોર નથી લાગ્યા આ વર્ષે. ઓલા રેવા નથી દેતા ને ચકલા એવા. ચંપલ વગર હું આવી અહીંયા બહાર. ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ધાનપુર બજારમાં. જોઈ શકો છો આ બાજુ બજારનો નજારો છે ને, આવ્યું કઈ બજાર છે. અને લઈ લીધું છે સામાન થોડું ઘણું મારે અહીંયા મારી સાસુમા માટે ને બધા માટે છે ને. તો એવું કંઈક છે ને, થોડુંક મારા લેંઘેજ ને એવું કપડાં લેવાના હતા એટલે લઈ લીધા. કપડાં નહીં પણ થોડા ઘણા છે ને, આધા આધા. તો અલ્કેશને કાંઈ કેવું?
મારે કઈ નથી, અહીં સારું દેખાય નહીં ત્યાં વ્લોગ શૂટ કરે લે.
તો તારે પડી ગઈ છે સાંજ અને બજારમાં ફરીને અમે આવતા રહ્યા હતા અને મારા પપ્પા ફરીથી બજારમાં ધાનપુર ગયા હતા, તો અમારા માટે લાયા છે પનીર. એટલે પપ્પાને એકલા હોય ને તેઓ નથી બનાવતા અને અહીંયા અંધારું અંધારું દેખાય છે, હરખું દેખાતું નથી. તો મારા માટે મને હે ને, મને નહીં, અમારે ત્રણેય બહેનોને બધાને મારા પપ્પાનું બનાવેલું શાક બહુ જ ભાવે છે, એટલે મારા પપ્પા અમારા માટે બનાવે છે પનીર.
હા,
છો આ બાજુ વઘાર કરવાનું બધું નાખી દીધું છે ને, અને અહીંયા પનીર ફ્રાય કરીને નીકાળી લીધું છે, ટામેટા બધું મસ્ત મજાનું સરસ બનાવશે.
ટ્રાય કરી.
પછી બની જાય ને એટલે હું તમને બતાવીશ પનીર કઈ રીતના મારા પપ્પાએ બનાવ્યું છે.
હા,
એ આમ પહેલાં ફ્રાય કરી લીધું, પછી હું કહું મમ્મી એ તો મેં આમ ખોટું ખોટું કીધેલું. તો ફ્રેન્ડ્સ, મારા મમ્મી મને એમ કહેતા હતા કે મારે છે ને
એ હું નાખી બાપા એટલું બધું
બધુંય મરચું મસાલો બધું મને, એટલે જ કહું.
ઘણું ગાડું થઈ ગયું. આ ટમેટા નાખતા શું જતું રહે હજુ વટાણા
વટાણા ક્યારે નાખવાના? જોઈ શકો છો ક્યાં છે વટાણા.
એ બધું.
હમ તો આવું કંઈક છે. ટમાટર નાખી દીધા છે, એડ કરી દીધા છે, બધો મસાલો અંદર નાખે મારા પપ્પાએ, ખબર નહીં મરચું મસ્ત બધું મસ્ત, પણ ટેસ્ટ બહુ સરસ લાગે.
હે મારા પપ્પાનું બનાવેલું એટલે બનાવે છે.
એ તો નાખો તો ચાલે, ઉકળી જાય.
અને મારા મમ્મી મને કહે છે કે રોટલો છે ને તોય મેં ના પાડી હતી. મારા મમ્મી મને એમ કહેતા હતા કે જાજુ ખાઈ લે, તો મેં થોડુંક ખાધું ને તો કેમ થોડુંક ખાધું એમ કીધું. તો મેં એમ કીધું કે મમ્મી રોટલો નથી પૂરો થઈ ગયો એમ કીધું હતું ને, એટલે તો હજી સાંજ સુધી રોટલો છે, પણ હું ખોટું બોલી હતી.
મસાલો પાછો વાપરવા પડે.
હમ.
હરે કૃષ્ણ.
અંદર વટાણા પણ એડ કરી દીધા છે, ટમેટા પણ. તો ટમેટા વટાણાનું પણ સરસ મજાનું શાક થઈ ગયું તૈયાર. આને હવે નાખવાનું છે પનીર પણ. થોડા હજી ટમેટા અને વટાણા સરસ રીતે બફાઈ જાય, ચડી જાય ને તો નાખવાનું હે. પનીર પપ્પાએ પનીરનું શાક બનાવી દીધું છે ને ઉપર નાખી દીધા છે ધાણા. પછી હવે થોડીક વાર શું કીધું કે મારા પપ્પાએ ઢાંકી દેવાનું એવું કીધું, તો ઢાંકી દઉં. મસ્ત મજાનું દેખાય છે હે ને
પનીરની સબ્જી.
સબ્જી. અને મસ્ત ધાણા નાખી દીધા અને હવે ઢાંકી દઉં. પપ્પાએ એમ.